નાવનગર મહારાજા જામસાહેબની પ્રતિમાનું ઈઝરાયેલમાં અનાવરણ કરવામાં આવ્યું. ઇઝરાયેલના દક્ષિણ મોશાવ નેવાતિમ ખાતે નાવનગરના મહારાજા ડીઆઈજી વિજયસિંહજી રણજીતસિંહજી જામ સાહેબની પ્રતિમા અનાવરણ કરવામાં આવી છે. તેઓએ વિશ્વ યુદ્ધ દૈત્યકાલમાં પોલિશ બાળકોને, જેમાં યહૂદી અનાથ બાળકો પણ સામેલ હતા, બચાવવાના તેમના માનવતાવાદી કાર્ય માટે અભિનંદન મળ્યું છે. ઓગણીસો બેતાળીસમાં મહારાજા જામ સાહેબે બાલાચાડી ગામમાં આ અનાથ પોલિશ બાળકો માટે શરણાલય પ્રદાન કર્યું હતું અને તેઓને યુદ્ધના ભયભીત સમયમાં સુરક્ષા અને આશ્રય આપ્યો. આ સમારોહમાં ભારતીય યહૂદી હેરિટેજ સેન્ટરના અને કોચીની યહૂદી હેરિટેજ સેન્ટરના આયોજિત હતો, જેમાં ભારત, ઇઝરાયેલ ને પોલેન્ડ વચ્ચેના સંઘર્ષમય ઇતિહાસ અને ઘનિષ્ઠ સંબંધોની ઉજવણી કરવામાં આવી. ભારતના ઇઝરાયેલ દૂત જેપી સિંહે મહારાજની સહાનુભૂતિને માનવતાનું પ્રકાશ સ્તંભ બતાવ્યો હતો અને આઈજેએચસી અને સીજેએચસીની પ્રશંસા કરી, જેમણે ભારતીય યહૂદી વારસો જાળવવા માટે મહેનત કરી. પોલેન્ડના રાજદૂત મેશિએ હુનિયાને આ ઘટના અત્યંત ભાવુક ક્ષણ કહેવાઈ ને મહારાજાની વિનમ્રતા અને દાતૃત્વને શ્રદ્ધાંજલિ આપી. આ પ્રતિમા ઝેરી ક્લિંગર દ્વારા દાન કરવામાં આવી હતી અને સમ ફિલિપ્સ દ્વારા મૂર્તિ સર્જન કરવામાં આવી હતી. મહારાજાના આ કર્મની યાદમાં આ પ્રતિમા એક પ્રેરણાદાયક યાદગાર છે કે જે દુનિયાભરમાં માનવતાવાદ અને આ જાતીય બેન્ડનો પ્રતીક છે, જેના દ્વારા ભારત, ઇઝરાયલ અને પોલેન્ડ વચ્ચેની મિત્રતા કાયમ માટે મજબૂત બની રહી છે.